શ્રી ગણેશાય નમઃ.
ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણી આ ધરમ કરમ ગુજરાતી ચેનલ હજુ સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને લાઈક પણ કરજો અને કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. સાથે સાથે શેર પણ કરી દેજો આપણા મિત્ર વર્તુળમાં. મિત્રો, આજે આપણે જોશું દશામાના વ્રતની કથા, તેનું મહત્ત્વ અને તેની પૂજા વિધિ. દશામાનું વ્રત છે, ભાવિકજનો જો શ્રદ્ધાપૂર્વક અને ધીરજથી કરે તો દશામાની ઘણી જ કૃપા પ્રાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. દશામાં સઘળી નાની મોટી ઈચ્છાઓને પૂરી કરે છે અને માણસની જ્યારે ખૂબ ખરાબ દશા ચાલતી હોય કે ગ્રહ નડતા હોય કે કોઈ પણ પીડા હોય ત્યારે જો દશામાનું વ્રત કરવામાં આવે ભાવ અને ભક્તિથી તો દશામાં ખૂબ જ કૃપા કરે છે અને બધી ઈચ્છાઓ પૂરી કરે છે. માતાના બધા સ્વરૂપ એક જ છે. આપણી માની જેમ આપણી ઉપર કૃપા રહેતી હોય હંમેશા, જગતજનનીની પણ હંમેશા બાળકો ઉપર કૃપા જ રહેલી હોય છે. તેથી જો ભાવથી એમનું ભજન કરીએ કે વ્રત કરીએ તો એ ખૂબ ઉદાર થઈ અને આપણી ઈચ્છાઓ પૂરી કરે છે. આપણે એનો મહિમા ગાવો હોય તો આપણે ટૂંકા પડી જઈએ એટલું એમનું હૃદય ઉદાર અને પ્રેમાળ હોય છે અને એ હંમેશા ભાવિકો અને શ્રદ્ધાળુ ઉપર પ્રેમની વર્ષા કરતા રહેતા હોય છે. તે ખૂબ કરુણામયી હોય છે. તો આ દશામાં છે એની પણ જો વ્રત વિધિ આરાધના વિધિપૂર્વક કરવામાં આવે તો ભક્તગણને ખૂબ જ કૃપા પ્રાપ્ત થાય છે. આ વ્રત છે અપાર સુખ આપનાર છે અને કોઈ પણ ગ્રહો નડતા હોય કે કોઈ પનોતી ચાલતી હોય તો આ વ્રત અવશ્ય કરવું જોઈએ, જેથી ખરાબ દશા દૂર થાય અને માણસના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે. મિત્રો, હવે આપણે જોઈએ વ્રતની પૂજન વિધિ. આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે એટલે કે દિવાસાના દિવસથી શરૂ થાય છે. તે દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી ત્યારબાદ એક બાજોઠ કે પાટલા પર લાલ રંગનું સ્વચ્છ કપડું પાથરી તેના ઉપર ઘઉંની ઢગલી કરી અને દશામાની મૂર્તિ કે ફોટો જે હોય તે પધરાવવો જોઈએ, તેનું સ્થાપન કરવું જોઈએ અને માટીની સાંઢણી જો બનાવી હોય તો એ પણ ત્યાં મૂકવી જોઈએ. સાંઢણી છે એ દશામાનું વાહન ગણાય છે. બાજુમાં એક ત્રાંબાના કળશનું સ્થાપન કરવું. સૂતરના 10 તાર લઈને તેને કંકુમાં બોળી 10 ગાંઠોવાળી ત્રાંબાના કળશ પર વીંટાળવો અને સૂતરના બીજા 9 તાર અને એક તાર પોતાના વસ્ત્રનો, એમ 10 તારનો દીવો બનાવીને કંકુમાં બોળી પોતાના જમણા હાથે બાંધવો.
માતાજીની નજીક ઘીનો દીવો તથા અગરબત્તી કે ધૂપ પ્રગટાવવા. જ્યાં સુધી વ્રત વિધિ ચાલુ રહે ત્યાં સુધી દીવો અખંડ રહે તેની કાળજી લેવી. પછી માની નજીક બેસી હૃદયથી માની સ્તુતિ કરવી, ભાવથી આરાધના કરવી અને પોતે અથવા તો ઘરના કોઈ સભ્ય પાસે અથવા તો આપણી આ ચેનલ મારફતે દશામાની કથા વાર્તા સાંભળવી. તે સમય દરમિયાન વ્રત કરનારે મનમાં મનમાં જય દશામાં જય દશામાં એવું સ્મરણ કરતા રહેવું. દશામાની વ્રતની વિધિ પૂરી થયા પછી માતાજીને પ્રસાદ ચડાવવો જોઈએ. પ્રસાદમાં 125 ગ્રામ ઘઉંનો લોટ, ગોળ અને ચોખ્ખું ઘી નાખી ચૂરમું બનાવી અને એ ધરાવવાનું. જો આ પ્રસાદ ન કરી શકાય તો ફક્ત ગોળ, ખાંડ કે સાકરિયાનો પ્રસાદ પણ ધરાવી શકાય. આરતી કરી અને થાળ ગાયને માતાજીને ધરાવી અને પ્રસાદ વહેંચવો. પૂજન કરી 10 દિવસ નકોરડા ઉપવાસ કરવા અને જો નકોરડા ઉપવાસ ન થઈ શકે તો એકટાણા કરવા. ફરાળ પણ લઈ શકાય. રાત્રે થોડો ઘણો સમય જાગીને દશામાની સ્તુતિ, ભજન તથા માના જપનું રટણ કરવું જોઈએ. વ્રતની ઉજવણી કેવી રીતે થઈ શકે છે? 10 દિવસ આ પ્રમાણે વ્રત કર્યા પછી 11મા દિવસે પાટલા ઉપર જે માટીની સાંઢણીની સ્થાપના કરી હોય તેનું પૂજન કરી અને સાંઢણીને નદી કે તળાવમાં પધરાવી દેવી જોઈએ. ત્યારબાદ શક્તિ પ્રમાણે દાન કરવું. બાજોઠ કે પાટલા પર પાથરેલા ઘઉં ચોખા બ્રાહ્મણને આપવા. વસ્ત્રદાન કે સૌભાગ્ય શણગાર બ્રાહ્મણીને આપવું. શુદ્ધ મનથી વ્રતની ઉજવણી કરવી. આ ઉજવણી ખૂબ શ્રદ્ધાથી કરવી તથા તન અને મનને પવિત્ર રાખવું. આ પ્રમાણે દશામાનું વ્રત 5 વર્ષ સુધી કરવાનું હોય છે અને 5 વર્ષ પૂરા થાય ત્યારે તે વ્રત પૂરું થયું ગણાય છે. તો વ્રત શરૂ કર્યા પછી એને અધૂરું રાખવું જોઈએ નહીં. ગમે તે પરિસ્થિતિ આવે તો પણ વ્રત કરવું જોઈએ. 5 વર્ષ સુધી વ્રત કર્યા પછી તેને ઉજવવું પડે. વ્રત ઉજવતી વખતે યથાશક્તિ બ્રાહ્મણોને જમાડીને તેને અન્નદાન, વસ્ત્રદાન એવા બધા યથાશક્તિ દાન પુણ્ય કરવા જોઈએ. દાનમાં સૌભાગ્ય શણગાર અપાય તો તેનું સહસ્ત્ર ગણું ફળ મળે છે અને જો આ દશામાની વાર્તાની ચોપડી પણ આપવામાં આવે તો અધકેરું ફળ મળે છે. આર્થિક રીતે જો સદ્ધર હોય તો તેમણે ચાંદી કે રૂપાની સાંઢણી બનાવી યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપવી જોઈએ. આ વ્રત કરવાથી દશામાની કૃપા મળે છે, માણસની દશા સુધરે છે, ખરાબ દશા થઈ ગઈ હોય તો તે પલટાઈ જાય છે તથા દશામાની કૃપાથી ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. મા દશામા પર જેવી જેની શ્રદ્ધા એવું તેને અચૂક ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે આપણે જોઈશું દશામાની કથા.
સ્વર્ણપુરી નામની એક અતિ ભવ્ય નગરીમાં કર્ણદેવ નામે એક રાજા રાજ્ય કરતા હતા. તે ખૂબ જ અભિમાની અને વિલાસી હતા. જ્યારે તેમની પત્ની તો ખૂબ જ દયાળુ તેમજ ધાર્મિક વૃત્તિના હતા. પતિ પત્નીના અલગ અલગ સ્વભાવના કારણે તે બંને વચ્ચે ઘણા મતભેદો થયા કરતા, ઝઘડા થયા કરતા. રાણીને રાજાનો સ્વભાવ સહેજ પણ ગમતો નહોતો. તે રાજાને વારંવાર સમજાવતા છતાં પણ તેના બધા પ્રયત્નો નિષ્ફળ જતા હતા. રાજાનો મહેલ નદી કિનારાની નજદીક હતો. એક દિવસે રાણી રાજમહેલના ઝરૂખામાં બેઠા હતા ત્યારે તેમણે નદી કિનારે કેટલીક સ્ત્રીઓને કંઈક પૂજા વિધિ કરતા જોઈ. તેમને આશ્ચર્ય થયું. તેમણે પોતાની દાસીને એ બહેનો કઈ પૂજા વિધિ કરે છે તે જાણવા માટે મોકલી. દાસી તે સ્ત્રીઓને મળી અને થોડી વારમાં પાછી ફરી અને રાણીને જણાવ્યું કે રાણીમાં, એ બધી સ્ત્રીઓ તો દશામાનું વ્રત કરે છે. ત્યારે રાણીએ દાસીને પૂછ્યું કે આ વ્રત કરવાથી શો લાભ થાય છે? ત્યારે દાસીએ કહ્યું કે આ વ્રત જે સ્ત્રી કરે છે તેની મનોકામના પૂર્ણ થાય છે, દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે, વાંઝિયાના મહેણા ટળે છે અને નિર્ધનને ધન મળે છે. આ ઉપરાંત અનેક નાના મોટા લાભો પણ આ વ્રત કરવાથી મળે છે. આ જાણી રાણીને દશામાનું વ્રત કરવાની અદમ્ય ઈચ્છા થઈ. તેમણે દાસીને એ વ્રતની વિધિ વિશે જાણી લાવવા કહ્યું. દાસી ફરીથી તે સ્ત્રીઓ પાસે ગઈ અને થોડી વારમાં પાછી આવી. રાણીબાને કહ્યું, આ વ્રત અષાઢ માસની અમાસ એટલે કે દિવાસાના દિવસથી શરૂ થાય છે. વ્રત કરનારે 10 સૂતરના તાંતણા લઈને તેને 10 ગાંઠોવાળી દરેક ગાંઠને કંકુના ચાંદલા કરવા. આમ દશામાનો દોરો લઈને વ્રત લેવું. ઘરે દશામાની સ્થાપના કરી 10 દિવસ સુધી પૂજા કરવી, ધૂપદીપ કરવા, સ્તુતિ આરતી આરાધના કરવા, ગુણગાન ગાવા અને પ્રસાદ ધરવો. આ ઉપરાંત વાર્તા પણ સાંભળવી અને ઉપવાસ થઈ શકે તો ઉપવાસ અથવા તો એકટાણા કરવા. પૂજામાં મૂકેલ દશામાની સાંઢણીને છેલ્લે દિવસે નદી કે તળાવ કે સરોવરમાં પધરાવવી. શક્તિ સંપત્તિ પ્રમાણે સોના કે ચાંદીની સાંઢણી બનાવડાવવી અને દાન કરવું. આ વ્રતની ઉજવણીમાં બ્રાહ્મણને દાન કરવું. નૈવેદ્યમાં 125 ગ્રામ ઘઉંના લોટનું ચૂરમું બનાવી એ ધરાવવું માતાજીને અને પછી પ્રસાદમાં વહેંચવું. દસેય દિવસ ઊંઘ ઓછી લઈ દશામાના નામ જપ સ્મરણ કરવું. તન મન પવિત્ર રાખવા.
આ પ્રમાણે વ્રત કરવામાં આવે છે. રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ. તેમણે મનથી વ્રત કરવાનું નક્કી કર્યું. તેમણે રાજાને આ વાત જણાવી તો એ અભિમાની રાજાએ વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. તેમણે કહ્યું કે આ વ્રત તો ગરીબ ગુરબા માટે હોય, આપણી પાસે તો ઘણું સુખ સાહેબી છે, ધન દોલત છે, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું છે, માટે તારે આ વ્રત કરવાની કશી જરૂર નથી. રાજાના આવા અહંકારી વચનો સાંભળી રાણીમાનું તો દિલ દુભાયું અને તે બિચારા ખાધા પીધા વગર સૂઈ ગયા. રાજાએ અહંકાર, ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું. તેથી દશામાં તેના પર ક્રોધિત થઈ ગયા અને તેમણે રાજાને સપનામાં આવીને કહ્યું કે તે મારા વ્રતનો અનાદર કર્યો છે, તેથી હું તારા પર કોપાયમાન થઈ છું. ભયથી થથરી ઉઠેલા રાજાની આંખ ઉઘડી ગઈ અને તેમણે રાણીને જગાડીને સપનાની વાત કરી. હવે જરૂર કંઈક આપત્તિ આવશે, જે ભોગવ્યા વગર હવે છૂટકો જ નથી. કાળની ગતિને કોઈ મિથ્યા કરી શકનાર નથી. રાજા રાણી આ સપનાથી ખૂબ જ ચિંતાતુર હતા. તે જ સમયે રાજાનો એક અનુચર સમાચાર લઈને આવ્યો કે બાજુનો રાજા મોટું સૈન્ય લઈને ચડાઈ કરવા આવ્યો છે. રાજા રાણીને દશામાના સપનાની વાત તરત જ યાદ આવી ગઈ. તેમને ખાતરી જ થઈ ગઈ કે જરૂર કંઈક હવે અશુભ થવાનું છે. તેથી તેમણે ગુપ્ત રસ્તે નાસી જવાનું વિચાર્યું. તે પોતાના બંને દીકરા તેમજ રાણી સાથે ગુપ્ત માર્ગે જંગલમાં જતા રહ્યા. તેઓ કદી ચાલેલા ન હોવાથી ખૂબ જ થાકી ગયા હતા. તેમની પાસે પગમાં પહેરવાની મોજડી પણ નથી. કાંટા પગમાં ભોંકાય છે. ઝાંખરાના કારણે વસ્ત્ર ફાટી ગયા. ફૂલ જેવા કુમારો ધોમધખતો તાપ સહન કરી શકતા નથી અને પેટમાં ઘણી જ ભૂખ લાગી છે, પણ તેમની પાસે અન્નનો દાણો પણ નથી. તરસ પણ ખૂબ જ લાગી છે, પરંતુ પાણીનું એક ટીપું પણ નથી. સૂર્ય મહારાજ મધ્યાહને આવીને આગ વરસાવી રહ્યા છે. રાજા રાણીથી નાના કુમારોની આ દશા જોવાતી નથી. એવામાં તેમની નજરે એક વાવ પડી. રાજા રાણી બંને કુંવરોને લઈને વાવમાં પાણી લેવા માટે ઉતર્યા. કુંવરો 7 પગથિયા ઉતરી અને 8મા પગથિયે જ્યાં પગ મૂકવા જાય છે ત્યાં તો દશામાએ બંને કુમારોને વાવમાં ખેંચી લીધા. રાજા રાણી આ જોતાં જ ખૂબ જ ડઘાઈ ગયા. રાણી તો છાતીફાટ રુદન કરવા લાગી. રાજાથી રાણીનો આવો કારમો વલોપાત જોવાતો નથી, પરંતુ એ પણ લાચાર હતા. તેઓ રાણીને આશ્વાસન આપીને સમજાવે છે કે જેણે આપ્યા તેણે લઈ લીધા, આ માટે વલોપાત કરવો છોડી દે અને ધીરજ રાખો. માતાજીનો ક્રોધ શમશે ત્યારે સૌ સારાવાના થશે.
રુદન કરતી રાણીને સમજાવતા રાજા આગળ ચાલ્યા. બંને જણા ભૂખ, તરસ તેમજ બંને બાળકની વેદનાને કારણે ખૂબ જ થાકી ગયા હતા. તેથી રસ્તામાં આવેલી એક વાડીમાં થોડીવાર વિસામો લેવાનું વિચાર્યું. પરંતુ જેવો તેમણે વાડીમાં પગ મૂક્યો કે તરત જ વાડીના બધા જ ફૂલો કરમાઈ ગયા. વાડીનો માળી વિચારવા લાગ્યો કે જરૂર આ બંને જણા પાપી જીવ લાગે છે, એટલે જ તેમના પગલાં વાડીમાં પડતા જ વાડી સાવ કરમાઈ ગઈ. તેથી તેણે તે બંનેને ત્યાં વાડીમાંથી ભગાડી દીધા. આમ રાજા રાણી અપમાનિત થઈને ધીરે ધીરે આગળ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા બંને એક નગરમાં આવ્યા. ત્યાંનો મુખી રાજાનો સંબંધી હતો, એટલે દુઃખમાં એ જરૂર સહારો આપશે એમ વિચારી આશરો મેળવવા તેમના ઘરે ગયા. પરંતુ દશામાના કોપને કારણે એ મુખી રાજાને ઓળખી શક્યો નહીં અને તેમને ભિખારી ગણીને ગામની બહાર કાઢી મૂક્યા. રાજા રાણી તરત સમજી ગયા કે આ દશામાના કોપના કારણે જ આવું થયું છે. હવે ત્યાંથી નિરાશ બનેલા રાજા રાણી આગળનો પંથ કાપી રહ્યા હતા. તેવામાં રાજાની બહેનનું નગર આવ્યું. રાજાને થયું કે મારી સગી બહેન તો આ દુઃખના સમયમાં મને જરૂર મદદ કરશે. તેમણે પાદરે આવી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે. બહેને પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલી અને સાથે સોનાની સાંકળી મૂકી, પરંતુ માના કોપને કારણે સોનાની ગાગર પિત્તળ બની અને સુખડી કોલસા બન્યા અને સોનાની સાંકળીના બદલે ફૂફાડા મારતો કાળો નાગ નીકળ્યો. રાજાને વિચાર આવ્યો કે મારી જનેતા બહેન કદી આવું ન કરે, નક્કી આ દશામાના કોપને કારણે જ બન્યું છે. તેથી તેમણે આ ગાગર ત્યાં દાટી દઈને આગળ ચાલ્યા. ટાઢ તડકો વેઠતા, દુઃખ સહન કરતા, કષ્ટ ભોગવતા રાજા રાણી આગળ વધતા જાય છે. ભૂખના કારણે તેમના પેટમાં આંટી વળે છે. તેમને ચાલવાની સહેજ પણ હિંમત નથી, પરંતુ શું કરે, દશામાના કોપને સહન કર્યા વગર છૂટકો જ નથી તેમ વિચારીને તેઓ નિસાસા નાખતા ધીરે ધીરે આગળ વધવા લાગ્યા. તેવામાં એક નદીના કાંઠે ચીબડાના વાડા જોયા. રાજાએ બે હાથ જોડીને વાડાના માલિકને કરગરીને કહેવા લાગ્યા, ભાઈ, અમે 7 દિવસના ભૂખ્યા છીએ, દયા કરીને અમને એક ચીબડું આપો. માલિકને દયા આવવાથી તેમણે એક ચીબડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો આરામ કરી અને શાંતિથી ચીબડું ખાઈને ભૂખ મટાડશું. તેવામાં એવું બન્યું કે ગામના રાજાનો કુંવર 2 દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા.
દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીબડું હતું તે કુંવરનું માથું બની ગયું. આથી સિપાહીઓ તેમને બંનેને દોરડેથી બાંધી અને રાજદરબારમાં હાજર કર્યા અને તે રાજ્યના રાજાએ તાત્કાલિક તે બંનેને જેલમાં પૂરી દીધા. રાણીને ઘણીવાર મનમાં થતું કે મારા પતિએ દશામાના વ્રતની અવગણના કરી છે, તેથી જ તેમના કુટુંબના માથે દુઃખના આ ડુંગર તૂટી પડ્યા છે. માટે આ વર્ષે તો હું અષાઢ મહિનામાં દશામાનું વ્રત કરીશ જ. આમ માને રીઝવવાનું નક્કી કર્યું. જોત જોતામાં 12 મહિના વીતી ગયા. શ્રાવણ મહિનો બેસવાના 2 દિવસ પહેલાં રાણીએ કેદખાનાના ઉપરી માણસને દશામાના વ્રત કરવા માટેની ઈચ્છા દર્શાવી. દયાળુ ઉપરીએ ધર્મના કામમાં ના નહીં પાડી અને જોઈતી સામગ્રી લાવી આપવાનું વચન આપ્યું. દિવાસાના દિવસે સવારે નાહીને રાણીએ 10 શેરનો દોરો કરી તેને 10 ગાંઠો વાળી અને કંકુ લગાવ્યું. દશામાનું નામ લઈ કળશની સ્થાપના કરી. તે દોરાને કળશે બાંધી તેનું પૂજન કરી 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરી અને તન મનથી ખૂબ જ ભક્તિ કરી. આમ રાણીની અપાર ભક્તિ જોઈને દશામાનો કોપ શમી ગયો. માએ તેને આશીર્વાદ આપ્યા. તે જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈને કહ્યું, હે રાજા, તે કેદ કરેલા સ્ત્રી પુરુષ તારા કુંવરના હત્યારા નથી, પરંતુ બીજા દેશના રાજા રાણી છે. તેથી તેમને તું છોડી દે. તારો કુંવર મોસાળમાં છે. કાલે સવારે તે હેમખેમ પાછો આવી જશે. સ્વપ્ન પૂરું થતાં જ રાજા જાગી ગયો. તેને ઊંઘ આવી નહીં. સવાર પડતા જ રાજમહેલમાં શોરબકોર થઈ ગયો કે કુંવર આવી ગયા છે. આ સાંભળતા જ રાજા બહાર આવીને પોતાના કુંવરને ભેટી પડ્યા અને આખા મહેલમાં આનંદ આનંદ છવાઈ ગયો. ત્યાર પછી તે રાજાએ બંદીવાન રાજા રાણીને માન સહિત મહેલે બોલાવી આવકારી અઢળક સંપત્તિ આપી અને વિદાય કર્યા. રાજા રાણી રથમાં બેસી પોતાના રાજ્ય તરફ પાછા વળવા નીકળ્યા. રસ્તામાં તેમની બહેનનું નગર આવ્યું ત્યારે રાજાએ પોતે જમીનમાં દાટેલી ગાગર યાદ આવી અને રાજાએ ખાડો ખોદી અને જોયું તો ગાગરમાં સોનાની સાંકળી અને સુખડી હતા. અને બીજી બાજુ બહેનને જાણવા મળ્યું કે પોતાના ભાઈ ભાભી નગરના સીમાડે આવ્યા છે. તેથી તે પોતાના ભાઈ ભાભીને આગ્રહ કરીને ઘરે લઈ ગઈ. 2 દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં મુખીનું ગામ આવ્યું. જે મુખી પહેલાં તેમને ઓળખતો ન હતો તેણે રાજા રાણીનું સામૈયું કર્યું અને તેમને જમાડ્યા. ત્યારે રાજાને ખાતરી થઈ ગઈ કે પહેલાં દશામાના કોપના કારણે જ કોઈ પોતાને ઓળખતા ન હતા, પરંતુ હવે જ્યારે દશામાની કૃપા થઈ છે તેથી બધે જ તેનું સ્વાગત થાય છે. આગળ જતાં ફૂલવાડીમાં આવ્યા. સુકાયેલી ફૂલવાડી લીલીછમ બની ગઈ. જે માળીએ તેમને હાંકી કાઢ્યા હતા તેણે રાજા રાણીનું સ્વાગત કરી પાણી પીવરાવીને આરામ કરવા માટે બેસાડ્યા.
ફૂલવાડીમાં થોડો વિશ્રામ કરીને રાજા રાણી વાવની નજીક આવ્યા. વાવની પાસે એક ઘરડા માજી પોતાના બે બાળકો લઈને ઊભા હતા. રાજા રાણીએ તે ઘરડા માજી પાસે પોતાના બાળકો જતાં કહ્યું, હે માજી, આ બંને પુત્રો તમારી પાસે કેવી રીતે આવ્યા? ત્યારે માતાજીએ પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કરીને કહ્યું, મેં જ તારા બંને બાળકોને વાવમાં ખેંચી લીધા હતા, પરંતુ રાણીએ કરેલા વ્રતના પ્રભાવે હું તમારા બાળકો તમને પાછા સોંપવા આવી છું. આ સાંભળીને રાજા રાણી બંને દશામાના પગે પડી અને માફી માગી અને દશામાં બંને જણને આશીર્વાદ આપીને ત્યાંથી અંતર્ધાન થઈ ગયા. ત્યાંથી રાજા રાણી અને બંને કુંવરો પોતાના રાજ્યના સીમાડે આવી પહોંચ્યા. પ્રજાને જાણ થતાં જ રાજ્યમાં હર્ષ વ્યાપી ગયો. દુશ્મન રાજા જેણે આ રાજાનું રાજ્ય પચાવી પાડ્યું હતું તે આ રાજ્યનો કબજો લીધા પછી બહુ હેરાન પરેશાન થઈ ગયો હતો. તેથી તેણે અસલ રાજાને રાજ્ય પાછું સોંપવા માગતા હતા. તેને પણ ખબર મળતા રસાલા સાથે રાજ્યના સીમાડે આવી પોતાની ભૂલ કબૂલ કરી અને રાજાને તેનું રાજ્ય પાછું સોંપ્યું. લોકો વાજતે ગાજતે સામૈયું કરીને સામા આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના મહેલમાં આવ્યા અને રાજ્યનો બધો વહીવટ સંભાળી લીધો. સૂર્યના તેજ પેઠે તેમની કીર્તિ વધવા લાગી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. આ રીતે રાણીએ 5 વર્ષ વ્રત કરી પૂર્ણાહુતિ કરી ઉજવણું કર્યું. તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા. એક રૂપાની સાંડણી બનાવી રાખી હતી, તે ગામના મોટા પંડિતને દાનમાં આપી અને પંડિતના આશીર્વાદ મેળવ્યા. હે દશામાં, જેવી રીતે તમે રાજા રાણીની દશાવાળી તેવી રીતે તમારું વ્રત કરનાર તથા કથા વાંચનાર અને કથા સાંભળનારની દશા પણ વાળજો અને સર્વનું કલ્યાણ કરજો. બોલો દશામાની જય. તો મિત્રો, આ હતી દશામાના વ્રતની કથા જે આપણે વિગતવાર જોઈ. આપણે ફરી એકવાર વિનંતી કે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બને તો 10 દિવસ સુધી આ વ્રત ન કરો તો પણ વાર્તા અચૂક સાંભળજો. ફરી મળીશું કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.